લોકસભા સીટ પાંચના કોંગ્રેસના ઉમેદવાર તુષારભાઈ ચૌધરી પ્રાંતિજ તલોદ તાલુકાના ગામે ગામ કાર્યકરોની મુલાકાતે. આજ રોજ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તુષારસિંહ ચૌધરીએ સાબરકાંઠા જિલ્લાના ચૂંટણીલક્ષી પ્રચાર દરમિયાન પ્રાંતિજ તાલુકાના તાજપુર, બાલિશના રાસરોડ, પલ્લાચર, પોગલુ ગેટ ખાતે સભામાં સહભાગી થઈને પ્રજાજનો સાથે વર્તમાન સરકારના કારા કામો અને એક હતા શાસન તેમજ મોંઘવારીના મુદ્દે વાત મૂકી કાર્યકર્તાઓને સંબોધ્યા હતા. આ પ્રસંગે પ્રાંતિજ વિધાનસભા પૂર્વ ઉમેદવાર બેચરસિંહ, કૌશિક પટેલ, નૂતન પરમાર, રેખાબેન પરમાર, ગામના અગ્રણીઓ, કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મુકેશ પરમાર, Gujarat Nirman.
પાંચ સાબરકાંઠા લોકસભાના ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મારી પસંદગી થઈ છે. એના ભાગરૂપે આજે પ્રાંતિજ અને તલોદ તાલુકાના ગામે ગામ જઈને લોકોની સાથે મિલન મુલાકાત થાય અને પ્રચાર પણ થાય એ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું. એના ભાગરૂપે આજે આ પલાચર ગામે પણ હું આવ્યો છું અને જે સવારથી અમે ગામે ગામ ફરી રહ્યા છે, સુંદર પ્રતિસાદ પણ મળી રહ્યો છે. એટલે આવનારા દિવસોમાં આ લોકસભાની બેઠક કોંગ્રેસ પક્ષ જીતશે એવું સો ટકા વાતાવરણ ઊભું થયું છે, એનો મને આશાવાદ છે. અને આ વખતે આ બેઠક પર વધુમાં વધુ મતદાન લોકો કરશે અને ભાજપને બહુ ખરાબ રીતે હરાવશે એવું વાતાવરણ હાલ દેખાઈ રહ્યું છે.